જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું જમણવાર જેવી કટલેસ. તો ચાલો, તૈયાર છો ને તમે પણ જમણવાર જેવી કટલેસ બનાવવા માટે? એના માટે આપણે લેશું બટેટા અને વટાણા, એને બાફી લેવાના છે. બાફ્યા બાદ એને આપણે છુંદો કરી લેશું. ત્યારબાદ એમાં આપણે તપકીર અને ટોસ્ટનો ભૂકો નાખીશું, જેથી કરીને આપણી કટલેસ છૂટી ના પડે અને ક્રિસ્પી બને. ત્યારબાદ આપણે એમાં ગરમ મસાલો, કોથમરી નાખીશું. એ નાખ્યા બાદ આપણે આદુ મરચાં સુધારેલા તૈયાર કર્યા હતા એને નાખીશું. જુઓ તો એ બધું આપણે નાખી રહ્યા છીએ. હવે આપણે એમાં મીઠું, મરચું, ધાણા જીરું, પછી હળદર, હિંગ એ બધું નાખી થોડા થોડા પ્રમાણમાં તમારા સ્વાદ મુજબ તમે નાખી શકો છો. ત્યારબાદ આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ નાખ્યા બાદ આપણે એમાં માથેથી થોડો લીંબુનો રસ નાખીશું. એ બધું નાખાઈ જાય પછી આપણે એને હળવા હળવા હાથે એકદમ બધું મિક્સ કરી લેશું. જુઓ તો કેવી રીતે હું મિક્સ કરું છું, તમે પણ ઘરે આ રીતે જ કરજો, જેથી આપણી કટલેસ એકદમ ચીપચીપી ના બને અને સરસ વાળી શકો તમે એને. જુઓ, હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે ને હવે હું ગોળ ગોળ કટલેસને વાળી રહી છું. તો જુઓ, કટલેસ વળાઈ જાય પછી આપણે ત્યાં સુધી તેલને ગરમ કરવા મૂકીશું. તો જુઓ, આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કટલેસને એમાં તળવા નાખીશું. હવે જુઓ, આપણે કટલેસનો શેપ કરેલી તૈયાર કરી હતી ને એને આપણે તળી છે. તો ધીમે તાપે એને તળવા દેશું, જેથી કરીને આપણી કટલેસ અંદરથી એકદમ સરસ ક્રિસ્પી થાય અને કટલેસ બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવા દેવાની અને બંને બાજુ એને થોડી થોડી વારે ફેરવતું રહેવાનું, જેથી કરીને કટલેસ બે સાઈડથી સરસ પકવાઈ જાય. તો જુઓ, તૈયાર છે હવે આપણી કટલેસ તળાઈને. હવે એક ડીશમાં એને કાઢી લેશું. ત્યારબાદ તમે લીલી ચટણી, ખજૂર આમલીની ચટણી અને લસણની ચટણી અથવા તો ટમેટા સોસ સાથે એને સર્વ કરી શકો. તો જુઓ, તૈયાર થઈ ગઈ છે આપણી કટલેસ. તો ચાલો, તમે પણ ઘરે બનાવજો. જો તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.